કે તમાકુની ખેતીમાં 8થી 9 પત્તા થાય ત્યારે ઉપરની ટોચ બટકી દેવાના, 12થી 13 પત્તા નહીં કરવા. જેટલા પત્તા ઓછા હશે એટલું ઉત્પાદન વધારે મળશે. અને અત્યારે તમાકુની ખેતીમાં જોવા જઈએ તો અમુક અંશે કોકળવાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. આ કોકળવાના પ્રશ્નો કેમ દિવસે દિવસે વધી રહ્યા છે, વર્ષે વર્ષે? એનું કારણ છે ખેડૂત મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું તમાકુની ખેતી વિશે. તમાકુની ખેતીમાં કઈ રીતે આપણે એક વીઘામાં એટલે કે 24 ગુંઠામાં 50થી 60 મણ ઉત્પાદન લઈ શકીએ, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો જે પણ ખેડૂત મિત્રો તમાકુ વાવી હશે તો અત્યારે એમની તમાકુ લગભગ 40થી 50 દિવસની થઈ હશે. તો અત્યારના સમયમાં તમાકુની ખેતીમાં કયા કયા ખેતી કાર્યો કરવા, કયા ખાતરો આપવા અને કઈ દવાનો છંટકાવ કરવો, પત્તાનું વજન વધારવા માટે કયું ખાતર આપવું, તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો તમે દરેક ખેડૂત મિત્રો આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તમાકુની ખેતી વિશે. તો જનરલી અત્યારે લગભગ દરેક ખેડૂતની તમાકુ 40થી 50 દિવસની થઈ હશે. તો અત્યારે ખેડૂત મિત્રો શરૂઆતમાં તમાકુની ખેતીમાં લગભગ યુરિયા ખાતર વાપરતા હોય છે. એટલે કે વાત કરીએ તો વાવેતર કર્યાના 15 દિવસે તમે એક વીઘામાં 15 કિલો યુરિયા ખાતર વાપરી શકો છો. ત્યારબાદ વાવેતરના 30 દિવસે તમે 15થી 20 કિલો યુરિયા ખાતર વાપરી શકો છો. એટલે કે દરેક ખેડૂત મિત્રોને આ 2 હપ્તામાં યુરિયા ખાતર વાપરી શકશે. પાછળથી યુરિયા ખાતર વાપરવાની જરૂર નથી. પણ ખેડૂતો શું કરતા હોય છે, એક વીઘાની તમાકુમાં 6થી 7 થેલી યુરિયા ખાતર વાપરતા હોય છે. આના કારણે જોવા જઈએ ને તો છેલ્લે તમાકુની ખેતીમાં કોકળવાના પ્રશ્નો હોય છે અને એકંદરે ઉત્પાદન મળતું નથી. કારણ કે યુરિયા ખાતરનું કામ છે છોડનો વિકાસ કરવાનું. જો તમારે પાછળથી જ પત્તાનું વજન વધારવાનું છે, પત્તાનો દળ વધારવાનું છે અને આપણે વાત કરીએ કે રોગ જીવાત જેટલા ઓછા આવે તો તમને તમાકુનું ઉત્પાદન વધારે મળશે. એટલે દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે જ્યારે પણ આપણી તમાકુ 30-40 દિવસની થાય એના પછી યુરિયા ખાતર વાપરવું નહીં. એના પછી કયું ખાતર વાપરવું તો એના વિશે વાત કરીએ તો પાછળથી ખેડૂત મિત્રો amoniyam Sulphate khatar વાપરવાનું. જ્યારે પણ આપણી તમાકુ લગભગ 50 દિવસની થાય ત્યારે આપણે એક વીઘામાં એટલે કે 24 ગુંઠામાં તમે 20થી 25 કિલો amoniyam Sulphate khatar વાપરી શકો છો. અને જ્યારે 70 દિવસની તમાકુ થાય તો તમે 20થી 25 કિલો amoniyam Sulphate વાપરી શકો છો. હવે એમોનિયમ સલ્ફેટનું કામ શું હોય છે? એમોનિયમ સલ્ફેટમાં 21% નાઇટ્રોજન અને 23% સલ્ફર આવે છે. આ જે 21% નાઇટ્રોજન એ આપણા નાઇટ્રેટ ફોર્મમાં હોય છે, એટલે કે એમોનિકલ ફોર્મમાં હોય છે. તો તમાકુનો છોડ ડાયરેક્ટલી નાઇટ્રોજન લઈ શકશે અને ધીમે ધીમે ઓગળતું હોય છે amoniyam Sulphate, એટલે છોડને પણ સરળતાથી મળશે અને લાંબા સમય સુધી મળશે. અને જે 23% સલ્ફર આવે છે એ છોડને રોગ પ્રતિકારક શક્તિ વધારશે, એટલે કે જે તમાકુની ખેતીમાં ફૂગના પ્રશ્નો આવે છે, બીજા કોકડવાના પ્રશ્નો આવે છે, તેની સામે તમાકુના પાકને રક્ષણ આપશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમાકુની ખેતીમાં પાછળથી તમાકુનું દળ વધારવા માટે અને પત્તાનું વજન વધારવા માટે amoniyam Sulphate khatar વાપરો. ક્યારે વાપરવું? તો વાવેતરના 50થી 70 દિવસના અંતરે amoniyam Sulphate khatar વાપરવું. ત્યારબાદ દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમાકુની ખેતીમાં 8થી 9 પત્તા થાય ત્યારે ઉપરની ટોચ બટકી દેવાના, 12થી 13 પત્તા નહીં કરવા. જેટલા પત્તા ઓછા હશે એટલું ઉત્પાદન વધારે મળશે. અને અત્યારે તમાકુની ખેતીમાં જોવા જઈએ તો અમુક અંશે કોકડવાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. આ કોકડવાના પ્રશ્નો કેમ દિવસે દિવસે વધી રહ્યા છે, વર્ષે વર્ષે? એનું કારણ છે ખેડૂત મિત્રો તમાકુની ખેતીમાં આધેધડ યુરિયા ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે, આના કારણે કોકડવાના પ્રશ્નો પણ વધી રહ્યા છે. તો આના નિવારણ વિશે વાત કરીએ તો તમે નીમ ઓઇલ જે માર્કેટમાં લીમડાનું તેલ મળે છે 1500 પીપીએમનું, આ એક પંપમાં 50 ml લઈને છંટકાવ કરશો તો કોકડવા સામે સારામાં સારા રિઝલ્ટ મળશે. ત્યારબાદ કેમિકલની વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ દવા મળે છે માર્કેટમાં. આ દવા પણ એક પંપમાં તમે 15થી 20 ml લઈ છંટકાવ કરશો તો કોકડવાના નિયંત્રણમાં ખૂબ સારા એવા રિઝલ્ટ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તમાકુની ખેતીમાં કઈ રીતે એક વીઘા એટલે 24 ગુંઠામાં 50થી 60 મણ ઉત્પાદન લઈ શકીએ. તો એના માટે આપણે ખાતર સમયસર અને કયું ખાતર વાપરવું તેના વિશેની વિગતવાર ચર્ચા અને કોકડા માટે પણ આપણે બે દવાની વાત કરી, ઓર્ગેનિક અને કેમિકલ. જો તમે આ રીતે તમાકુની ખેતી કરશો તો તમને તમાકુની ખેતીમાં ચોક્કસ એક વીઘામાં 50થી 60 મણ જેટલું ઉત્પાદન મળશે અને સારામાં સારું આવક મળશે. અને જો તમાકુનું પત્તાનું દર વધારે હશે તો માર્કેટમાં ભાવ પણ સારા મળશે, એટલે કે ક્વોલિટી પણ amoniyam Sulphate ના કારણે જળવાઈ રહેશે. જો તમને તમાકુની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.